તો મિત્રો, અમે આવ્યા શીખલીને આવી ગયો અમારો વાઘ હો ભાઈ, રવિ કામળિયા હો ભાઈ.
હા કે ભાઈ, હું છું રવિ કામળિયા. હા કે મારે વિજયભાઈ નું ગીત ગાવું ત્યારે વડલાની હેઠે. હા કે ભાઈ, હું છું રવિ કામળિયા. હા કે મારે નીતિનભાઈ નું ગીત ગાવું ત્યારે નીતિનભાઈ.
में मामा और थाना तो चच्चा के हाथ में, दारू में ब्लेंडर, गाड़ी में स्प्लेंडर। मारने से पहले हमें देखते नहीं जेंडर, बे मुर्गी पचोनी बे छाटन पकौड़ी तेरे जैसे।
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો સવાર સવારના ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો મિત્રો. ને શું કહેવાય કે આજે આપણે જવાનું છે સગાઈ વેળાકોટ. તો પહેલાં જવાનું છે કેસરિયા, કેસરિયા થોડુંક કામ પતાવી લઈએ, પછી આવીએ, પછી બપોર પછી આપણે જવાનું છે સગાઈમાં. તો સગાઈમાં આમ થોડીક મોજ કરી લઈએ. અશોકભાઈ આવે, બે જાય. શું કહેવાય કે અમારે આમમાં ઘરવાળા જરા જો એ એના એની સગાઈ છે, એ રેવા વયા ગયા વેળાકોટ, નાથી એણે સગાઈ રાખી. તો વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે આપણે થોડું કામ હતું ફેસબુકનું ને એક ભાઈબંધ આવ્યો હતો, તેની પાસે બધું આપણું કામ પતાવી દીધું ને હું ને શું કહેવાય ભાવેશભાઈ બે બેઠા ને હવે આપણે જવાનું છે ઝવેર વેચવા. થોડીક વેધીશ ને એ ઝવેર થોડીક વેચી આવીએ, પછી નાહી ધોઈ લઈએ, પછી હિરેન પાસે જવાનું છે ને આપણે અસ્મિતાબેનનો મેસેજ આવ્યો હતો, અસ્મિતાબેન પાસે જવાનું છે. તો એકાદી રીલ બનાવી નાખીએ એના ને પછી નાથી આવીને પછી આપણે જવાનું છે વેળાકોટ સગાઈમાં. તો મિત્રો, શું કહેવાય કે આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા ને હવે આપણે મિલનભાઈ આવે છે ગાડી લઈને ને આપણે અસ્મિતાબેનને થોડુંક કામ છે તે કે હવે રોંઢાનું રાખીએ, પણ જો આપણી પાસે ટાઈમ રહે તો એની પાસે જાહું. બાકી શું કહેવાય કે રવિ કામળિયા શીખલીનું ઘરેણું એની પાસે જવાનું છે. તો મિલન ફોર વ્હીલ લઈને આવે તો હું, ભાવેશભાઈ ને આપણે હિરેન શારે જઈએ. તો શું કહેવાય કે વ્લોગમાં કન્ટિન્યુ તો બન્યા રહેજો. તો શું કહેવાય કે ભાવેશભાઈ આવી ગયા છો નાહી ધોઈને. માવા કેટલા મહિનાથી નાહ્યો બાબા?
લા માન માન આ અત્યારે તડકે નાયો તોય ટાઈટ લાગે.
જો અમારું નેરું ખાલી થઈ ગયું છે ભાઈ હવે. જો ને શું કહેવાય કે અમે બે ઊભા રસ્તે હાલા હાલા જઈએ, ફોર વ્હીલ આવે છે આપણા માટે ફોર વ્હીલ, પણ અમને શું હોય કેને ખબર, અમે બે હાલા હાલા જાય.
શિયાળે નાવાનું બંધ.
બોલો, આમને આમ હાલું હાલું કેહરિયા પૂગી જવાનું છે.
લિફ્ટ લિફ્ટ માગીને મારે કેહરિયા પૂગવાનું.
હા, કેહરિયા લગન.
में मामा और थाना तो चच्चा के हाथ में, दारू में ब्लेंडर, गाड़ी में स्प्लेंडर। मारने से पहले हमें देखते नहीं जेंडर, बे मुर्गी पचोनी बे छाटन पकौड़ी तेरे जैसे।
તો મિત્રો, અમે આવ્યા શીખલીને આવી ગયો અમારો વાઘ હો ભાઈ, રવિ કામળિયા હો ભાઈ. આવો આવો રવિભાઈ, આવો આવો રવિભાઈ આવો.
અમારા ભેગા વિજયભાઈ ને બધા છે હો ભાઈ. રવિભાઈ ની એન્ટ્રી થઈ ગઈ. મિત્રો, અમને શું કહેવાય કે રવિ એના લોકેશન ઉપર લઈને આવ્યો. જો ખારામાં આ જગ્યાનું નામ શું છે રવિ?
પીપળવાની રસ્તે છે.
પીપળવાની રસ્તે. પીપળવા એટલે કઈ અહીંયા કઈ ગામ તો નથી પીપળવા, અહીંયા શીખલીન કોપ છે. તો હાલો આડી ભાઈ, આપણે શાયરી બનાવવાની છે, કદી શાયરી બનાવી લઈએ.
હા કે ભાઈ, હું છું રવિ કામળિયા. હા કે મારે નીતિનભાઈ નું ગીત ગાવું ત્યારે નીતિનભાઈ મંગલ ધણી મને માન થાય, એ મને હગાવાલા માં કોઈ નહીં, એ મારા ભાઈ હવે કે નો નો હાલે. હા નીતિનભાઈ આવો હૂપ હૂપ. હા કે ભાઈ, હું છું રવિ કામળિયા. હા કે મારો ભાઈ ભેગા એટલે ખાસ કાનુડે મળવા આવ્યો હોય તો મારે ગીત ગાવું ત્યારે એ લોહીનો નતો સબન, આ તો લાગણી ની હતી યારે, દોસ્તી નામે સમખા ધાવી ભાઈ બંદી હો મારી, એ હારે હતા હારે હતા યાદ આવે કે કલેજા મળતા નથી, કોને એમ કરતા નથી. હુપ આવો. હા કે ભાઈ, હું છું રવિ કામળિયા. હા કે મારે વિજયભાઈ નું ગીત ગાવું ત્યારે વડલાની હેઠે યુગો યુગો માંગડો, વડલાની હેઠે યુગો યુગો માંગડો, જુવે તારી મામા મારી વાત, મામા મારી મામા મારી પદ્માને ગજો. હા વિજયભાઈ, હા તમારી પાંચ ફૂટની બટકી હો.
હા
ભાઈ જાય હવે.
હાલ રવિ આવજે હો ભાઈ.
હા ભાઈ આવજો.
હાલ પાછી મેળા આપણે.
હા.
હાલ હાલ. તો મિત્રો, આપણે શું કહેવાય કે રવિ કામળિયાને મળીને વહી આવ્યા શીખલીથી ને હવે આપણે જવાનું છે કઈ ગામ વાળું ભૂલાઈ ગયું. કયું ગામ મહેશ? વેળાકોટ. તો વેળાકોટ જવાનું છે ને ભાવેશભાઈ આવે છે તૈયાર થઈને ને બીજો એક ભાઈ છે ને આપણે તો જો અપર સાથે લઈ લીધું, કેમ કે આવતી દાન રિટર્નમાં ઢેઢવાય એટલે પેલા સેફટી લઈ લેવી હારી. અટાણે આપણે દુકાને છે તો શું કહેવાય કે તો હવે ધીરે ધીરે નીકળીએ આપણે વેળાકોટ બાજુ. તો સવાર સવારના ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો. તો શું કહેવાય કે રાતે થોડુંક આપણે મોડું થઈ ગયું છે, તો પછી આપણે સવારે વ્લોગ એન્ડ કરવાનો છે. તો આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.